જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. હા, ફાઇનલી ટાઈમ આવી ગયો છે આપણે ભુજ જવાનો, કારણ કે દિનેશભાઈ નીકળી ગયા છે દ્વારકા, એટલે મારે જવું પડશે ત્યાં. ને મમ્મી હવે એમ કહે છે તું જા નહીં, તું જા નહીં, અહીંયા એ કે રહેતો નથી. મેં કે ધંધો કોણ કરશે? તો સાચી ਗੱਲ ને?
ખાલી ખાલી તો ઉકલે ભાઈ, તે આજ નિધરમાં નિધરમાં અડધો દી નહીં જોયા તો એટલે ઉકલતો ન કઈ એક કલાક ઈન ન ઉકલે ઠાડે જાય.
સાચી વાત હે. રોજ મારે 12-1 તો છે, સવારે સુવામાં વગાડી દઉં. હા હા, તો ભાઈ હું જઈશ આજે ભુજ, જલ્દી પહોંચી એમ
હવે કાંઈ ખાવું હોય કે નાસ્તો કરવો, ખાવો હોય કે નાસ્તો કરવો એમાં
કામ ધંધો કરી હવે તો. હે શું રસ બનાવ્યો?
રસ્તા ઘણું હવે આંબા મંડાવ દે.
હા તો આપી દાલી.
રસની રોટલી ખાવી કે પેલો નાસ્તો થોડોક કરવો?
નાસ્તો નથી કર્યો, ખાઈ જ લઉં ને હવે.
ખાવું જ લેવું હોય ને હોય
હવે બનાવીશ એમ
આજ ક્યાં આવું સામુને લુગડા થઈ ગઈ ત્યાં ભેરા કરેલા બે.
બનાલ પે. ઓ અત્યારે જતા.
ના ના, હાજી માટે બાર ઝબલો રાખું દ્યો.
હા હા, જે તો લઉં જાય હોય. અહીંયા આપણો જબલો તો બે ત્રણ દી થયા. ના ના, એટલા ને મેં બાર કા ઓન આવે ને એટલે વાર લાગે એટલે.
આમ ને હું ડેલી મમ્મી ખબર નહીં થાકતી થાકી જ નહીં, બધું કરી દે.
ના ના, હાજે આવ્યું લઉં રાખેલ જ પે બે ત્રણ થયા લુગડા રહું ગયા તે આમાં નાખેલ પે, પણ વાર જ નથી જડતી. વાર જડે તો લઉં જાય.
આવી ગઈ છે સારામાં ચાય.
એને હું પીવી હે, હું જાતા હે છે.
હવે
હા હા, હું એક માં જાવું હે.
કઈ ચાય હે તમારી આ?
આ બધા
બસ.
આપી
કઈ કઈ ચાય હે તમારી?
આ ત્રીજી.
હા કાકા તમારી બીજી?
એક એક જરીને હવે જડશે પાછી. હું
મારી કે પહેલી જ છે હમણાં.
તારે હાચે તારે ખાવું હોય ચાય નથી પી, પછી પી હો.
હા તો
તું પછી ખાતો નથી,
ભલે હાલ.
થોડો ખાવું લે. હું રાખી મેં થારી પેન.
આવી ગયું છે ભાઈ આપણું જમવાનું સારામાં. થોડુંક ખાઈ લઉં ને પછી હજી રસ્તામાં ભૂખ ન લાગે. અને હું ટિફિન ખાઉં એના કરતાં ઘરેથી પહેલાં ખાઈએ હું સારું.
બીજે આ જલામટ છે કે
હા, એ સોમનાથ જે અભિષેક
એટલે અહીં પવિત્ર કરવાનું છે.
શિવલિંગ ઉપર જે પાણીથી અભિષેક થતું હોય ને, એ પાણી જે સાઈડમાંથી નીકળીને હું જતું હોય ને, જે એમાંથી ભર્યું હોય, લાલો ભરી આવ્યો.
ઓય, આ શિવજીનું આ રીતે લિંગ ને ત્રશુલ ને હોમ ને લિંગ,
હા, એટલે પવિત્ર પાણી છે એ.
આખી લિંગ સાપેલી છે. કેવી મસ્ત છે જો તો બેન.
ભલે આની સેવા કરવાની હશે ને, ખાલી આપણે ચલાવટ લેવાની હશે ને,
રોજ છાંટી દેવાનું પાણી આવે.
પવિત્ર થઈ જાય. તનખા કે બજાર હોય ને, શુભ કામ કરવો ને ત્યારે એ કામ આવતું હોય છે.
હા,
એ તો ગંગા જડે છે ને ભરી થાકે ભાઈ વિજય અહીંયા ભાઈ હે નહીં લે, ત્યાં ગરમીમાં એ થાય ભાઈ મોબાઈલ લઈને બેસી દે.
યસ. હે, આ સ્માર્ટ હે, ઓલું કરવું પડે અને સેટઅપ બોક્સ.
એ કરાઈ
સેટઅપ બોક્સ નથી લગાડ્યું?
એ હવે લગાવશું પછી એ નથી ને લગાડ્યા વાળો ઈ ભણે કે કામ પર રહી આવે બીજા મેલ્યા છે. હું તો ઉતો ઈ કે ખાલી અમને ફિટ કરવા મેલ્યા છે કે કામ ભણતા ઈ પછી એન્જોય કરવું જશે ને.
ડીશ અલગ લગાડે ને, ડીશ અલગ લાગે ને.
હે ઓ ડીશ વાળો બીજો આવે, મેં ઈ બીજો આવે તો એને મેં ભેગા લેતા આવો તો ને.
જો હા, તે નહીં કરવું.
એ કે વિજય મેલ્યા એટલે અમે તો આવ્યા એટલે ફિટ કરી આવો, ફિટ કરી આવો, ચાલુ કરી વાળો લેતો આવો તો ભેગો. હવે ચાલુ ભેગો કોણ કરશે લે?
હાલો, હું સામાન પેક કરી લઉં પેલા, પછી નીકળું.
એ આવો મારા દીકરાને હે એટલે ગાડી લેતો જતો.
ઘણા ઘણા દી થવું ને.
હા, તો
ઘણા ધક્કા જાનારો તો નતો, પણ દીની મેસી નહીં હમણાં એક બે દી એટલે પાછું મેચ આવશે, ધક્કા ધુક્કી થાય ને તો લે રાખું ત્યાં લુગડા હકેલું ત્યાં તું લઉં લેસ હકેલા લેસ, હું ઉતારું અહીંયા રાખે બધા હો.
પાછો વિવેક જશે તો આવવું પડશે. હું હકેલ લઈશ. હું લઈ લઈશ.
લઈ લે ને હકેલા લે ને તો બસ ઘરવાળા પૂરું.
ભુજ પહોંચી આવ્યા હતા ભાઈ, વચ્ચે થઈ ગયો મનસુખ ભેગો, તો એ કે મારે પીવી ચા. ચા તો મારે પીવી હતી, પણ કોક ભેગું ખપતું હતું સાથીદાર, તો આ મળી ગયો ભાઈ.
હા ભાઈ, વિજુભાઈ આજે આવે છે, ચાય પીવડાવી પડશે ને ભાઈ.
હા, ચા તો હું પીવડાવીશ ભાઈ, પી નાખી. સ્પોન્સર મળી ગયા ભાઈ. મને ખબર હતી આ બે જણા અહીંયા આવવાના જ છે. મનસુખ ને કીધું, મનસુખ હાલ આ સ્પોન્સર મળી ગયા આપણને. ચાયનું થઈ ગયું મફતનું.
સ્પોન્સર વિજય માતા
વીઆરઓ કરાવશો ભાઈ રાતે?
જોઈને આય ભાઈ.
વીઆરઓ કરાવશો રાતે?
તમારી સીઝન ગઈ આવી હારી.
હોટલમાં કમાણા ભાઈ. દુકાન આવી ગયા ભાઈ ઘણા ટાઈમ પછી. વૈશાખ પહેલા હું નીકળી ગયો તો 25 તારીખે. એ ભાઈ બંધ રાખને યાર.
ભલે પણ દેતા ખરો, બંધ કરતો પણ.
તેરસ પછી હું સીધો આજે દુકાન આવ્યો. હું આજે કઈ તારીખે?
6 તારીખે, 6 તારીખ ભાઈ.
6 તારીખે. કેટલા 10-15 દિવસ થઈ ગયા આજે આવ્યો હું. બપોરે જમવાનું થયું નહોતું એટલે મેં આ ભાઈ ભેગી મગાવી.
ઘરેથી ખાવાનું મળ્યું નથી ભાઈને, એમને રવાનો કર્યો છે.
હા,
ઘરેથી ખાવાનું મળ્યું નથી, હાથીભાઈ મમરા આવી ખાશે અಯ್યો.
ના ના, ઘરે હું રસ રોટલી ખાઈને આવ્યો તો મારા ભાઈ. આ તો ભૂખ લાગી ગઈ ને તમે બધા બેઠા હતા, મને થોડીક દયા આવી ગઈ. મેં કીધું
દયા શું આવશે ભાઈ, તું રેવા દે. અમે આ ભાઈને બાઈક દઈને એક તો રૂપિયા દઈને નાસ્તો લેવા મોકલે ને પાછી તો એમ કે દયા આવી ગઈ.
આ બાળકોને થોડોક.
હાલે અમે હા ખીચા ભાઈ રૂપિયા તો અત્યારે નીચે પાકીટ પડી છે દુકાનમાં, લઈ આવજો.
ઓ કેટલા રૂપિયા દીધા? આમ કરતો ખીચા, આમ કરતો કેટલા રૂપિયા હે?
મોટા એને જ કરે ને.
હા, અમે મોટા જ તે કરે. સાચી વાત.
હા 100%.
મમરા હે મફતના, ભૂરો ખાશે મફતના મમરા અને આના ભરશે થોડાક.
મફતના વિજયભાઈ ખાશે વિજય.
એ ચમન હાલો.
ના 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 ના,
તો ખા હવે, ખા હવે.
હાલા.
હું ખાવ નહીં,
રૂપિયા નથી જે ભાઈ, રૂપિયા તો નથી જે, બસ ખા ખાલી.
હા.
આઈ ગયો.
હું ખાવ નહીં હો, તમે ખાઓ.
અમારે તો રસ્તો અમે જલસા કરી.
હા,
હા.
ખાલી દાણા દાણા નહીં જડે, ખાવો તો બધું ખા ભાઈ, વીણું વીણું ના ખા
હા, વીણે વીણે ને ખા.
ભાઈ. ખોડ ખોડ ખાતો ને ભૂસો રાખતો એટલે
હાલ આ લે આમ.
સાચી વાત, ભૂસો તું ખા. આવી ગયું છે ભાઈ પાછું ટિફિન. એ મેરે કો નહીં બાત હે ભાઈ, ઇધર યही કંટાળા હે મેરે કો. અત્યારે આ ખાસું અહીંયા. હા, આ ઘોરે ને ઉમેદ શરીર તો કામ કરતું નથી. હવે પાછું આ સાદું ટિફિન ખાવાનું ભાઈ.
એનર્જી લેવાની.
ઓમ મજા આવી અહીંયા, ઓમ મજા ના આવે ખાવાનું હોય. હજી તો ભાઈ રૂમે ગયા નથી. આ ભાઈ મને કહેતો હતો કે રેલા જાય રેલા, એવી ગરમી થાય
તો
કે વાત જવા દે. ઓહો, એક કામ કરી, ગાડીમાં એસી ચાલુ રાખી ને હુઈ જાય.
વાહ, આને એવો ડો ઈ પણ થાય.
બીજું તો કાંઈ ઉપાય એ નહીં આપણી પાસે. ખીચડી આવી ખારી.
કા પછી રોડ ઉપર ઉઈ રે તો થાય. રોડ ઉપર હવા સારી જશે.
હા, રોડ ઉપર ગાદલો રાખી સુઈ જાય રાતે.
સારામાં સારું.
કોક વરી એવું સમજીને નાખતો જાય, 100-200 રૂપિયા એ ભેગા થઈ જાય.
બે ભેગા.
બાપ કી ગાડી સમજીએ ક્યાં? અમે આવી ગયા હતા ભાઈ અત્યારે સોડા પીવા. રોહિતભાઈ ગુસ્સે ન થાય એટલા માટે મેં કીધું એને ઠંડો પાઈ દઉં, નકા શું વરી ખાર ઉતારશે. આપણે શ્યામભાઈ, રોહિતભાઈ માફ કરજો, પહોંચવાનું નહીં તમારા લગ્નમાં.
મને કામ પગમાં દુખે એટલે નાખ્યો. મેં પૈસે નહીં ધક્કો ખાનારો હતો.
બોલતો નથી ભાઈ, કઈ ના રૂમે આવ્યો પણ અમારા બોલતો નથી. તું અમારા ના આવજે, બીજું શું બદલે વાર લેજે.
કોણ ભાઈ?
હું રૂમે ગયો ને મેં ભાઈ આવ્યો તો એના
મારો વીડિયો શું કામ બનાવે?
10 વાર બોલાયો પણ મારા સામે બોલવા તૈયાર જ નથી ભાઈ. તું બીજી વાર પેણ છે, અમે તઈ આવશું, બીજી વાર પેણ લેજે.
આ ક્લિપ ખાલી જરાક મારા શોર્ટ હલાવડે.
હે એ તૂટી જશે.
ઈ જ બરોબર.
હા તો ભાઈ મસ્ત મજાનો હોય ને સોડા પીવા. હા ભાઈ, આના જો પરિવાર વાળા કે કોઈ લાગતા વળગતા Vlog જોતા હોય તો આ ભાઈ બિયર પીવે, ખાસ નોંધ લેજો. પી લીધો નકા તમને દેખાડત. નાની ઉંમરમાં આ બિયર પીવાનું ચાલુ કર્યું આ ભાઈએ. અને આ જો
સસ્તું બિયર હો.
મોઘાના તો રૂપિયા ના હોય ભાઈ, સસ્તું જ પીવું પડે ને કા ભાઈ? બોલતા ખરો હવે તો બોલ.
બોલ બોલ ને.
કાંઈ ના હોય એમાં પ લખાઈ દીધી ને એ ના લખી નહીં તે.
મેં તો 51 રૂપિયા દઈ દીધા, બસ કેસો નહીં આજ. અમારી દુકાને આવ્યો તો આજ તમે પૈસા દેવા આવ્યો તો ખબર હે? તમે 51 રૂપિયા દઈ દીધા.
તો હું એ દઈ દઉં કે 51?
સ્કેનર દઈ દે.
હાલશે ને ભાઈ?
5100 કે કેટલા બોલે? 51 કે 51? 51 જ કીધા ને.
એક રૂપિયો નથી દીધો એવો ખાલી ખોટો ખોટો બોલે ભાઈ.
હું 51 દઈ દઉં તો હાલશે કે?
તમે આ માણસને ખાલી ખોટો બોલવા માટે રાખે દુકાનમાં, બીજો કઈ કામ નથી આનું.
મારી વાત ને તો જવાબ જ નથી દેતો બોલો.
હા.
હું 51 દઉં કે હાલશે કે?
ના હાલે ને ભાઈ, ઘરે આવે તો જ આપણે લખી બાકી એમ લખતા.
ઘરે આવી હું ઘરે ચા પીવા આવી.